એ ગોબરા, આપણે બે ગામમાં રહ્યા ને બે જ નવરા, અને ગામમાં કેટલી કોકની ઘાણી કરી નહીં?
હા, અરે બધાની ઘાણી કરી કા.
હા
અહીંયા તારા બાબા આમ તો છોડ્યું નીકળતી બંધ થઈ ગઈ અડધી.
હા.
ભારે ઘાણી કરી કા, મજા આવે. પણ નવરા બેઠા શું કરી?
એ ગોબરા, ફૂલડી આવી, ફૂલડી.
હા, એટલે હા, એ ફોડે એ શ્યાં જા?
પેલા મારા હાથ મૂક પછી કે.
એ નહીં મૂકું, શ્યાં જા સીમ કે.
ડબલે જવા જાવ છું, મૂકતો
એ હું આવું?
તો છે ને મારે નથી જવું. દરરોજ તમે મારી હરી કરતા હોય છો.
હરી તો કરશું તમે. હો,
મૂકો તો, મારે જવું જ નથી ડબલે જવા.
એ નથી જાવું હવે. એ ફુલી,
જોયું ને, મજા આવી કે નહીં? હા, આવું જ કરતું રહેવાનું, સમજ્યો?
હમણે કોક આવશે ગોબરા, હમણે કોક બીજું આવશે.
હે, હમણાં બીજી બીજી છોડી આવશે.
હા
હા, બસ બે આપ.
બોલો, મહણિયા ગામના કેવા છે, દરરોજ મારી હરી કરે છે. હવે છે ને મારે કંઈક જાદુ કરવું જ જોઈશે, નકા મહણિયા છે ને દરરોજ મારા સારા કરશે. લાય જાદુથી છે ને સ્પાઈડરમેનને બોલાવ, એટલે એ છે ને મારી રક્ષા કરશે. એટલે ત્યારે જ ઓલા બધાને ખબર પડશે, નક નહીં પડે. લાય સ્પાઈડરમેનને બોલાવ, મંતર મારી. આબરા કા ડાબરા ગીલી ગીલી છું,
શું લેવા મને બોલાયો?
મારી રક્ષા કરવા.
રક્ષા શું વેરી તને થયું?
હા, ગામમાં છે ને બે ત્રણ લંગોટિયા છે ને એને સબક શીખવાડવાનો છે.
કાંઈ વાંધો નહીં, દેખાડાય.
હાલો
હે બાડિયા, ઓલ ટપોડાને છોડી અહીં નીકળી હતી કે નથી નીકળી?
બોલ ને ગોબરા. હજી નીકળી જ નથી.
હે, ઓલ પોપટ ની
ના, એ કાકા હવારમાં વહી ગઈ, હવારમાં.
વેલી બાપના હંગ.
હા હા, બાપ ના. હા
તો કોણ બાકી રહ્યો ગામની છોડી?
જો સ્પાઈડરમેન, આ બે રહ્યા ને એ જ મારી હરી કરતા હતા.
એવું છે.
હે હે, એટલે આ તો સ્પાઈડરમેન. એ નમસ્તે. એ એ મળી ઓય ઓય હે બાડિયા, આ તારો બાપુ એલો સ્પાઈડરમેન.
હજી માર, હજી માર.
હાલો ઝાડા છે કેવી.
હવે છે ને મારી હરી કોઈ દી કરતા નહીં, ને હું સ્પાઈડરમેન ને કહીશ ને તો તમારા ટાંટિયા ભાંગી નાખશે.
આ તારો સ્પાઈડરમેન.
હા,
હે એ બાડિયા, હાલ જાડિયા જઈને કેવી, તું આયા જ રે, આયા જ રે, તારા સ્પાઈડરમેન ને આયા જ રાખજે, હમણે આવી. હાલે બાડિયા.
વાહ સ્પાઈડરમેન વાહ. હવે છે ને મારી હરી કોઈ કરવા જ ન જોઈ, અને હરી કરે ને એને તું ટાંટિયા ભાંગી નાખજે.
હું તારી હારે જ છું.
મહણિયો હૂતો છે હે મજાનો, કાંઈ ચિંતા ખરી? અહીંયા નકરું મારે કામ ઢેડે રાખવાનું, ઈને મજો મજો.
હે જમકો ભાજી, હે એ ઝાડિયો છે આઈ ગયો.
શું છે? એ હુતા અંદર.
હે એ આમ જો આપણા ગામમાં સ્પાઈડરમેન આવ્યો.
શું કામ છે? સ્પાઈડરમેન!
એ પણ હા પ્રો તો ખરા, ઝાડિયાને બોલાવો.
એ તમે કા બહાર આવો?
કયો રાયડું નાખે?
એ હું આપણા ગામમાં સ્પાઈડરમેન આવ્યો.
શું છે? કોણ આવ્યું?
હે
સ્પાઈડરમેન.
સ્પાઈડરમેન?
હા, સ્પાઈડરમેન આવ્યો. ઝાડિયા તારો બાપ, આમ જો અમને સને બેન માર્યા માતાજીના. હમ કોણ લઈને આવ્યું ખબર છે?
કોણ સ્પાઈડરમેન?
ફૂલડી તારી બા. તો
એટલે ક્યાંક રમકડામાંથી ગોતીને આવી છે. તમારો બાપ સ્પાઈડરમેન હાથ સુકા કોઈ દી હોય નહીં, ફિલ્મમાં જ હોય.
એ હા ભાઈ તો ખરા હાસો તારો બાપ.
હાસો અને તમને માર્યા.
હાલ તને દેખાડો માર્યા માતાજીના હમ બસ.
સ્પાઈડરમેને આવીને આપણા ગામમાં આપણા ગામના છોકરાને માર્યા.
હા
કાંઈ વાંધો ના, હાલ હું આવું. આ વિમલે ખાઈ લઉં, પછી જોઈ લઉં સ્પાઈડરમેન ને એના બાપાને ને એના ખાનદાન બધાને.
હા,
એ તમે નો જાતા નકર તમને ટીપ છે.
એ દાદા તું હાલ ને.
હવે અહીંયા છોકરા માર ખાય, ભાઈડા નો ખાય, તને ખબર પડે? આજ દેખાડે.
હાલો.
તારી હરી બીજું કોણ કરે છે મને દેખાડ.
ત્રણ ચાર લંગોટિયા છે ને ઈ જ કરે છે, બીજું કોઈ નથી કરતું. એટલે ઘડીક બે સંભળે આવશે ઓલા.
હા, આઈ રહ્યું.
હા ઈ હા હા.
આ લપોરિયા જેવું. હાલે ઊભો થા, ઊભું થા. હું છોકરાને બીવરાવે? હે
આઈ રહી.
હા
ઓય ઓય ઓય, મારી ઓય, મુકાવો
એ ભાગ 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 તારો.
બસ બસ બસ.
ઓય બાપા, ધોઈ નાખ્યો બાપ.
હા, ઈ જ બરનો છે. એ ફુલી, તે આ કામ કર્યું ને હાવ હારું કર્યું. સ્પાઈડરમેન ને બોલાયો ને મારા ઘરવાળાને માર ખવરાયો. મહણિયો નકર સુધરેત જ નહીં.
કેવો પાવર કરતો તો, હવે બંધ થઈ ગયો ને.
સાચી વાત છે, મારું અમથું ઘરમાં કાંઈ નથી હાલવા દેતો.
તઈ શું
હારું હાલો, હું જાઉં હો.
સ્પાઈડરમેન હવે છે ને મારી હરી કોઈ નહીં કરે. હાલ આપણે ઘરે.
હા તો ઠીક, હજી બીજું હરી કોઈ કરતું હોય તો મને કે.
એ ઓ હવે હરી કરશે ને એટલે હું તને તરત કહીશ.
હાલ.
હાલ.